નેપાળી યુવતીના આપઘાત મામલે ઉમરા પોલીસે કાસા બ્લેકા હોટલના માલિકની ઉમરા પોલીસે આપઘાતના દુષ્પ્રેરણા ગુનામાં ધરપકડ કરી છે. તો પ્રેમમાં દગો આપતા નેપાળી યુવતીએ આપઘાત કર્યો અને સુસાઇડ નોટમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેસુની કાસા બ્લેન્કા હોટલના રૂમમાં યુવતીએ ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. કાસા બ્લેન્કા હોટલ સંજય કુંભાણી ભાડેથી ચલાવતો હતો. આરોપી સંજય પરિણીત હોવા છતાં પણ નેપાળી યુવતી સાથે તેને પ્રેમ સંબંધ હતો. મરણ જનાર નેપાળી યુવતી હોટેલમાં મહેનતી રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરતી હતી. યુવતીએ સુસાઇડ નોટમાં લખ્યું હતું કે આપ અમીર હો ભલે હી, પોલીસ આપકો માફ કર દે, પર મેં કભી આપકો માફ નહીં કરૂંગી. આપને બોલા થા થાના પુલિસ મુઝે કુછ નહીં કર શકતી, પૈસા દેકે છૂટ જાઉંગા, પોલીસ તો બચાઓગે પર ઉપર વાલે સે કેસે બચોગે, वो आपको माफ नहीं करेगा, याद रखना. मरने के बाद भी तुम्हारे पीछे आऊंगी, याद रખના. વધુમાં આરોપી સંજય કુંભાણી સાથે નેપાળી યુવતીની વેસુ વિસ્તારમાં મુલાકાત થઈ હતી. પછી બંને એકબીજાનો મોબાઈલ નંબર આપી ફોનથી વાત કરતા હતા. ત્યારબાદ તેમના વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. હાલ તો ઉમરા પોલીસે આપઘાતની દુષ્પ્રેરણા મામલે મૂળ અમરેલીનો અને હાલ મોટા વરાછામાં રહેતા સંજય કુંભાણીની ધરપકડ કરી હતી.
તારીખ 21/3/2022ના કલાક 22:30 વાગે વેસુ ખાતે આવેલ કાસા બ્લેન્કા હોટલમાં એક યુવતીએ સુસાઇડ કરવાનો કોલ પીસીઆરને મળેલો. પીસીઆર તે બાબતે જઈને ત્યાં તપાસ કરતા યુવતી હોટલના રૂમમાં ગળે ફાંસો ખાઈ સુસાઇડ કરેલાનું ધ્યાન ઉપર આવેલું. જેની તપાસ દરમિયાન ગીતા ઉર્ફે સોનુ ભીમલાલ સુવાલ નામની યુવતીએ સુસાઇડ કર્યું હતું. જેમાં સુસાઇડ not મળતા સુસાઇડ નોટના આધારે એ હોટલના માલિક સંજય કુંભાણી નાઓને ગઈકાલ તારીખ 23/3/2022ના રોજ અટક કરવામાં આવેલા છે અને આગળની તપાસ ચાલુ છે.
સર, એ છોકરી કોણ છે, ક્યાંથી આવેલી છે અને કેટલા દિવસથી હોટલમાં નોકરી કરતી હતી?
તપાસ દરમિયાન એ સદર યુવતી નેપાળ ખાતેની રહેવાસી હતી અને લગભગ 6 મહિનાથી આ હોટલમાં રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરતી હતી અને એ જ વખતથી આ હોટલ માલિકના પરિચયમાં આવેલાનું તપાસમાં ખુલેલું છે.
સર, પ્રેમ સંબંધ કેટલા દિવસનો હતો? કેમ સુસાઇડ કરી છોકરીનું કારણ શું છે?
એની ઉપર કોઈ પણ જાતના લગ્ન કરવાના કે એવા જે પણ હતા આરોપો જે અત્યારે લાગેલા છે એની તપાસ હાલમાં પોલીસ કરી રહી છે.
સર, ડેડ બોડી મળી છે ઓર એનું આપણે એ કરાવ્યો છે, આપણે ફોરેન્સિક આપણે જાંચ કરાવી, તેમાં શું બહાર આવ્યો છે સર?
એની તપાસ દરમિયાન હાલમાં જે તપાસમાં કે એને કોઈ ગર્ભ છે કે કેમ એની તપાસ કરી, પણ એ હજુ સુધી પીએમમાં એનું કોઈ પુષ્ટિ થયેલ નથી.
બીટ કનેક્ટેડ કૌભાંડમાં સંડોવાયેલા સતીશ કૌભાંડી આરોપી કાસા બ્લેન્કા હોટલના માલિક સંજય કુંભાણીનો સગો ભાઈ છે. યુવતીએ સ્યુસાઇડ નોટમાં સંજય કુંભાણીને કારણે આપઘાત કર્યો અને તેનો ઉલ્લેખ કર્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.